કામનો તો તું જ છો કામ. તો મિત્રો, આ છે ભીખુ. તે અટાણે હું ધોરિયો કરે રાતે, એને કઈ આને કઈ કામ નથી બીજું. ભીખુ.
સારું બનાવે.
તો કેમ છો મિત્રો? મહાદેવર ને જય માતાજી. તમારું સ્વાગત છે આપણા એક નવા બ્લોગમાં. આજે આપણે આવી ગયા છીએ આપણી વાડીએ. વાડીએ રાખ્યો છે આપણે ચા પાણીનો પ્રોગ્રામ. બધા બીજો પ્રોગ્રામ રાખે, આપણે ખાલી ચાનો પ્રોગ્રામ રાખ્યો. આયો ગજભાઈ રસોઈયા, રસોઈયા નહીં પણ શું કે ગજભાઈ ચા બનાવે છે.
ટોપડી કેમ ચા ને બધું જાય નહીં ને આમાં.
કાંઈ ના જાય. તો મિત્રો, આ છે ભરત સિક્સર વાળા.
કોઈ માં.
કચુભાઈ અત્યારે ચૂલો પેટાવાની તૈયારીમાં છે. હજી આપણે મેન કારીગર ભીખુભાઈ તો આવવાના બાકી છે.
ધોરિયા કલા હે.
હા.
રાતનું
અરે ભાઈ, રાતને જ માંગવા ઉકલે.
હા, એ તો કામ કરે, તમારે કંઈ કરવું નથી.
અમારે કાંઈ કામ.
જો ભાઈ, આ આપણે વાટકી, આ ખાંડ ભૂકી માલ.
લાકડા લેવા ક્યાં જવા? હા.
હા, મજા આવી.
હવે કઈ ક્યાં ગરમી ઓછી થાય, ઓલા ટાઢ ઓછી થઈ ભરતાને કહું.
મરી ગયા.
ભરી જાય જરીક વાર હાલીએ.
સીના લાકડા જોતા હું.
લાકડા ક્યાં છે? ભીખુભાઈ, લાકડા ગોત દે ને. તે અટાણે હું ધોરિયો કરે રાતે, એને કઈ આને કઈ કામ નથી બીજું. ભીખુ, આવ ને ભાઈ, આવ ને.
ભાઈ કોઈ ખરો કરે.
કામનો માટી છે, પણ આ ઓવર થઈ જાય છે.
હારે લાખો ત્યાં પેટે કે.
કઈ આ પ્લાસ્ટિકની તો છે, પણ આમાં કંઈક રાખલ લાગે પ્યાલી ભાઈ. કઈ?
આ લઈ લે ને, આ પેટે શું હવે?
આ તે જરીક વાર હાલશે આ.
અરે, ર થઈ ગયા એટલે લાગે.
હવે મારું કામ પૂરું હો.
ઓકે.
આ મેન લાકડા તો છે, બીજું શું છે?
આનો રસ થઈ ગયો ને એટલે આની ઉપર, એટલે લાકડા પેટી ગયા હમણાં. પણ હાથ ગયો, પેટી ગયો ને.
ધુવાડો લાગે કામ ભરતા?
પવન પાણી ગમે છે ને.
હમણાં બે.
લઈ આવ્યા હે.
મિત્રો, આ છે કેટલો ઘરની ડેરી રહી ને ભાઈ આ ભાઈને, એટલે હું છે બધું હોય આપણી પાસે.
ટોપી ધોયો.
એટલે આમાં કરતો હું ઈ
એ એને પડતર પડી કીધું નહીં.
કંઈક સારું બનાવે
પાણી જો હે.
જો હે.
આ રીતે આ કેળની તો ભર્યું આખું આવડું.
એમાં છે
ખુલ્લું હે.
તે ખુલ્લું હોય તો આખું ભર્યું કાકા.
જોતા ખુલ્લું પડ્યું.
એ ભર્યું હે.
અચ્છા ના, આખું નથી. અચ્છા સ્કેમ થઈ ગયા. માથે ઓલો ઓલો બેઠો ને મકોડો, મેં કીધું આખા સુધી ભરેલો હોય. એકચ્યુઅલીમાં આપણી યાર સ્કેમ થઈ ગયું છે.
માંથી કરે ગ્લાસ ભરતો આવી ભાઈ.
ઓલા એટલામાં પાણી નાખવું પડે એમ લાગતું નથી કઈ મને.
ક્યાંથી? ભેખું ને ટકેથી.
છાપરી હે ને એ ડામ ભરવું હોય ત્યાંથી ગ્લાસ ભરતો,
તો મિત્રો આપણે હોપવામાં આવેલું છે એક કામ. એ હું લેવા જાઉં એ તો ભૂલાઈ ગયું.
પાણીનો ગ્લાસ ભરતો.
આપણે પાણીનો એક ગ્લાસ ભરવા જવાનો છે, કેમ કે આપણે બીજું કંઈ કામ કરવાનું થતું જ નથી અહીંયા, કારણ કે આપણે બે મજૂર બોલાવ્યા જ છે ચા બનાવવા માટે. તો આપણે પછી શું કામ કરીએ? ભેખો ભાઈ ગ્લાસ ભર દે ને પાણીનો. તું યાર મેન કારીગર હવે તું જ અહીંયા છો તો પછી શું કરું? અટાણે ભલા માણસ કોઈ ધોરિયા કરે.
રાતો રાત કરવું પડે.
કામનો તો તું જ છો કહું.
કામ મારે ડોફા કેટલું
તો મિત્રો આ છે ભીખુભાઈ, આપણે અટાણે કામ કરે છે, તમે જોવું હોવ. અને એકને જ વાડી છે આખા ગામમાં અમારે.
5 વાગે છે ને આઈસર આવે ખાતરનું ખાલી કરવું ને ઓલો
હા, આ કરહિયો ભર લઉં તો વાંધો નહીં ને? પાછો તું લઈ જાય તારી રીતે. કદાચ હાલ ને છેલ્લે ઘરે જાય તે દેતા જાય.
વળી વિરોધ ઉપર છે.
વિરોધ એકચ્યુઅલીમાં મરદ માણસને જ થાય ભરતા, અને તું કંઈક કે.
વિરોધ ઉપાડવો છે.
તો આપણે થોડાક ચાના થોડાક સિનેમેટિક સીન લઈ લઈ.
ભાઈ સાનો મનો થઈ ગયો છે.
ટોપડી ગારી બહુ છે.
એકચ્યુઅલીમાં મોહ કરે છે. આહા,
ટોપરીમાંથી કટ નીકળે ને સારું.
ઘરનું આ ચામાં ભેગી કટ ના આવે તારે હું ને તે બી કે.
ઓલો શું પાટલું બદલાવે કે
હિમાલયની
એ વાત છે ને, રોહિત દુકાનેથી જ ઓલું કરી આવ્યા હતા.
હા તે દુકાને મિક્સ કરીને લઈ આવ્યો કરીને આવ્યો
હા,
આ શું કર?
પાણી છે ને, પાણી આગળ નાખ્યું મિક્સ જો ચોટલું પડ્યું
આ એ હે હે તું આજ કરજા, ચા ઢોરાઈ જાય ભલે ઢોરાઈ જાય. જો કાંઈ છું તો તમારા ઉપર હો, ભલે બનાવો તમે છો.
પાકવા દે જઈએ. પાકા એટલે કડવો થાય.
સુધી મેં જોયો.
તો મિત્રો તમને એમ થતું હોય કે હું ને ભરતભાઈ કેમ કાંઈ કરતા નથી, કેમ કે આપણે અહીંયા ઇજ્જત છે એટલે આપણે આ લોકો કામ કરવા દેતા નથી.
આની કોરા હેલાઈને રાખજો એટલે વાંધો ના આવે.
આહા, જોયું ને મહેન્દ્ર હતા લટર પટર ચા બનાવી છે.
હા અત્યારે અમે હાથે ચા બનાવી ને આ જીરું ને જે પાળા વાળીને આવી ગયું ભેખો.
ઓ રાત પાલીમાં છે પારા વારતો તો ભાઈ.
મની રે. તો મિત્રો, આપણે ચા ફાઇનલી પાકી ગયો છે.
તો હું.
માટી હવે જાઉં, ચા કાઢે છે.
એ પરબા મારે વાંસળી વગાડે.
હા, એ બધું કરે કે.
એ મૂકી દે. <laughs> મુજે છોડ કે.
એ કાયમ અલગ અલગ હોય.
હલે ભરથિયા મુકતા તું ચા ભર
ભર ભર હાલે.
ને.
ગતા હેડા આવી ગયા ને.
શરદી થઈ ગઈ ખબર.
ડાયરેક્ટ આનાથી કરી ભીખું, તું આમ કેતો તો ડાયરેક્ટ આમ તો ભૂખી આવે તો મને ના લેવો પછી.
હું. ભૂકી કઈ ડૂબી.
લે આવી જાય શું કરવાનું?
એ હલાવ નહીં હવે, ના ભૂકી જાય.
જ્યારે ઓલું તરે જાવ એટલે ખા.
<laughs>
એ તરજ મીઠી આવે.
તુવાળાની વાહે ભીખુભાઈ.
હવે નાખો આમાં ભૂઈતા.
મિત્રો,
ચા में ये कुछ घोटाला दिख रहा है मुझे.
આ માંડવી હેકી ને હેડો.
કાકા, હું રકાબી જેવી મજા ના આવ્યો. વાત તું ભરતા તારી બધી સાચી, તું જી જોતો હોય તું કઈ કામ કરાવ, કઈ કામ કરાવ. મારી પાસે તો પાસ છે કામ ના કરવાનો.
હાલો ભાઈ, હાલો.
મારી પાસે પાસ.
જોતાય ભરી મૂકી, હવે કોણ પીએ આટલી? આમાં પાછી નાખ.
ભીખાને રે ચા.
હું નથી પીતો.
કેમ?
લે તો ભીખુભાઈ, તારા હાટું ચા કાકા મગાવી.
તારે હાટું થઈને પાણી વધારે નાખવામાં એમ કે આપની આપણે આપણે
તો મિત્રો, આપણી ચા આવી ગઈ છે ને આપણે પેલો ચસ્કો મારી છે. રાતના લગભગ 1:30 વાગવા આવ્યો છે હવે.
નકર અહીંયા કોઈક ચોરી જાય.
હા, આમાં બધાને હતા તો આવવું પડે, નકર આડો પાડો ના આવી જાય.
એ ચા પીવા આવે.
આ તાપ ચાલુ રાખે ને કોઈ બોલાઈ જાય.
તો ભરતભાઈ, તમને ચા કેવો લાગ્યો?
બહુ મજા આવી ગઈ.
બહુ મજા આવી. આને તો મજા આવી જ, કેમ કે બનાવી હોય નહીં.
બાપા, મહેનત વગર પીવો મજા જ આવે ને.
હા, એ છે ને ભાઈ, અને કઈ હોય એને વધારે મજા આવે.
ડેકોરેશન સારું લાગે લાઇટમાં ફુવારા દેખાય. જાવું ને.
આ બ્લોગ થોડોક ઝીણકો થાય પણ હાલશે.
આજ ઉતરી જાય લાઈટ.
હાજી, કે હાલ ચાલ દોસ્તો?
કા હું ઉતરી જાય, કા હું ઉતરી જાય.
આજે પંજાબી આ ગયા હોય.
લેજો ભાઈ ચા, આજે હે એક બીજાની.
ઓરે.
અરે લાઈટ નથી.
હા, ગાજર ખાવા.
તો ચા લવર જરૂરથી જરૂર કોમેન્ટ કરજો.
ગાજર ન ખાવ. ચાલુ કરવું છે, ભરાવાનું થઈ ગયું.
આને પાવું અટાણે ચા પી લે.
હવે તું ભીખું કામ કરી કરીને મારો ભાઈ ખેસાઈ જાય.
તું કંઈક નિંદ્રા કરતો જજે ભાઈ, પછી કામ જ ના
તો નહીં થઈ જાય પછી બાકી
કાંઈ ના
થાય, એમાં શું થાય?
કઈ ગરમ થાય.
તાપ ના કરી દે.
મને તો બે વાર આવી ગયો, પછી થાય કે ના થાય?
બીજી વાર પીએસસી જોઈજો અહીંયા દીઠું કે નહીં કોઈ દી.
હા.
ચા લવર ઓવર એટલે કઈ હોય એટલી વાર પીધે નહીં ને. ભરતા તારા હાલશે કેમ? એટલે બધા જોઈએ એટલે એમાં કઈ ખરાબ ના લાગે?
એ લીમડા લીમડું નથી.
તો ચા પીતા હોય તો પીતા હોય, એમાં કઈ ખરાબ ના લગાડવાનું હોય.
એ ખાટલો બાંધ્યો ને ભરતા અહીંયા બે ચાર નાળા નાખી લીમડા, એ ખાટલો બાંધ્યો ને ઓહો તો મજા
પીવાય એટલે પીવાય.
અચ્છા, ખાટલો બાંધવો છે આ ભાઈને.
આવે.
અચ્છા, હિચકવું હે. પેલા હિચકા હતા ને નકર હતા ને ત્યારે.
હા,
પછી તરીએ કરાય.
તો મિત્રો, આપણે ચા પાણી પીને હવે જાય છે ઢગલા અને રખોલે. એટલે રખોલા આપણે ખાટલો ત્યાં પડ્યો છે, ત્યાં આપણે જાય છે. કેમ કે ત્યાં શું છે, રખોલું કરવું જરૂર ને, આમાં બીજા બૂચ મારી દે. ખાટલો બનાવી દે.
આપની તકલીફ લીધી હતી.
હા, ખાટલું બનાવ, વાંધો નહીં, વાં આવીને બનાવ.
હા.
એ અમારી ખેતી. હા, હવે ના નથી મજા કરે ચા પીધા પછી જરીક આમ સારી ફીલિંગ.
ये हमारा सनेरा, लाल लाल सनेरा।
મિત્રો, આ છે સનેડો. ઓ my God.
Oh my God, ठंडी पड़ रही है।
આ છે આપણા ચંપલ રાખી દીધા અહીંયા. આ કઈ લાઈટ બંધ. આની ફાકી બનાવો. તો મિત્રો, હવે આપણે ફાકી બાકી કાંઈને ઘરે નીકળી છે, કેમ કે ચાર્જ પણ છે થોડી ઘણી, એટલે હવે આપણે નીકળી છે. તો તમે ત્યાં સુધી આપણી ચેનલમાં બન્યા રહેજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો મારા વાલા. ફરતા બધાને બાય બાય કહી દે કચભાઈ.
Bye bye.
હા, એમ તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર? હાલો, મળ્યા નવા બ્લોગમાં.